નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરત શહેર પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો. સુરત શહેર પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા કતારગામ પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો. સાયબર ક્રાઇમનો ભોગ બનેલા ફરિયાદીઓની રિકવર કરેલ રકમ પરત કરવા કાર્યક્રમ યોજાયો. સાયબર ક્રાઇમ સેલ દ્વારા 1 કરોડથી વધુની રકમ રિકવર કરી ફરિયાદીઓને પરત આપવામાં આવી. તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં સુરત પોલીસ કમિશનર સહિત ઉચ્ચ અધિકારીઓ તથા પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સાથે તમને મળશે પૈસા. તો હું એમાં પૈસા નાખતો ગયો, નાખતો ગયો. પછી મારી પાસે આઈપીઓમાં રોકાણ કરાવ્યું. એમ કરીને મારા પૈસા જામ કરી નાખ્યા. પછી જ્યારે મને પૈસાની જરૂર પડી અને મેં પૈસા ઉપાડવા માટે કીધું તો મને ગ્રુપમાંથી ડિલીટ કરી દેવામાં આવ્યો અને જેટલા પણ નંબર્સ હતા એ ગ્રુપના એ બધા બંધ કરી દેવામાં આવ્યો. અને પછી મને એવું થયું કે મારી સાથે કંઈક ખોટું થયું છે, એટલે મેં સંપર્ક કર્યો સાયબર ક્રાઇમનો, કારણ કે મને આ બાબતમાં કોઈ જ નોલેજ ના હતું. તો ત્યાંથી મને એમણે કીધું કે 1930 પર તમે પહેલાં ફરજિયાત પહેલાં કોલ કરો અને મેં તાત્કાલિક ત્યાંથી કોલ કરીને કમ્પ્લેન લખાવી અને તરત જ અહીંયાથી એક્શન ચાલુ થઈ ગઈ અને મારા આજે આટલા પૈસા મને મળ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર. હું દિલથી સેલ્યુટ કરું છું સુરત સાયબર ક્રાઇમને. Thank you.
Respected Commissioner Police of Surat City, Gehlot sir, all the inspectors team, cyber crime team. जो फ्रॉड हुआ, it's a great, उसके लिए मैं खुद ही जिम्मेदार हूँ। It's because of my own greediness. हम सबकी जो लालच बोलते हैं ना, उसकी वजह से ये होता है। एंड हम तो खुद तो लॉस करते ही, ऑब्वियसली हमें करना भी चाहिए, because हम और we are मतलब ओन रिस्पॉन्सिबल है, बट हमारी वजह से ये सब लोगों को तकलीफ होता है। Lot of efforts they have to put, बहुत सारे। If I say day one writer Hardik भाई, where is you, where are you? हार्दिक भाई से लेके अनिल भाई, कृष्णा मैम, हरिया सर, उस टाइम गोहिल सर थे, अभी श्वेता मैम हैं। They have put lot of efforts. उनको हमारी वजह से पेन होता है। For that I am really sorry for that, sir. I am sorry and I am thankful to the police team, to whatever the actions they have taken. No doubt, I have lost so many big, it's good amount, but it's okay. Once again, thank you from my bottom of the heart. Thank you very much, sir.
આજે Surat City Crime Branch, cyber crime branch દ્વારા અને સાથોસાથ જો અમારી સાયબર સેલના ટીમો છે પોલીસ સ્ટેશનમાં, એના થકી કુલ 23 જેટલા લોકોના 1 કરોડ 5 લાખ રૂપિયાના જો સાયબર ફ્રોડમાં ગયેલી રકમ છે એના જો પરત મેળવી આજે આપણા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ આ તમામ 23 જેટલા અમારા લાભાર્થીઓના 1 કરોડ 5 લાખ રૂપિયા પરત કરવામાં આવેલા છે. અને સર્વપ્રથમ ખુશીની વાત એવું છે કે ઘણા બધા લોકો આપણા પ્રતિસાદ અહીંયા સાથે શેર કરે, જેટલા બી લાભાર્થીઓ હતા, કે આ લોકોને જો રકમ ગયેલી હતી જો એના વિશ્વાસ નહીં હતા કે કેવી રીતે એના મળશે, કારણ કે ઘણા બધા કેસોમાં થોડા મોડા થઈ ગયા હતા રિપોર્ટિંગમાં અને એના પછી જો પોલીસને રિકવર કરવામાં બી ઘણા બધા મહેનત કરવી પડી અને છેલ્લે છેલ્લે જ્યારે એના પૈસા પરત મળ્યા તો એના ખૂબ ખુશી થઈ. તો આ અમે બી સમગ્ર અમારી સાયબર જો ક્રાઇમના ટીમ અને પોલીસ સ્ટેશનની ટીમ, સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની ટીમ, સમગ્ર લોકોને જો હું અભિનંદન આપું છું. જો સાથોસાથ આજના દિવસે એક એવા અમે ચોપડી પર જો એક એના પુસ્તકનું વિમોચન પણ કરવામાં આવેલા છે, જેમાં ખાસ કરીને અત્યારે જો સાયબર ક્રાઇમો બની રહ્યા છે, આમાં કુલ 31 પ્રકારના ક્રાઇમો અત્યારે અમે લોકો આઈડેન્ટિફાઈ કરેલા છીએ, જો બહુ જ કોમનલી લોકો સાથે જો આ પ્રકારના ચીટિંગ થઈ રહી છે જો તો એના એક બુક પણ અમે લોકો રેડી કરી છે. 10,000 કોપીઓ અત્યારે છે, જો અમે સ્કૂલમાં, કોલેજીસમાં, વેપારી આપણા મિત્રો સાથે જો અલગ અલગ દુકાનદારો, આમાં અમે લોકો વહેંચણી કરીશ જોઈએ, જેથી લોકોને ખબર રહે કે આ પ્રકારના કોલ્સ આવે તો કઈ પ્રકારના ફ્રોડ હોય છે અને એના શું કરવા જોઈએ. તો એના માટે હું આપના મુખ્યત્વે અગર વાત કરું જોઈએ તો અત્યારે જો કોલ્સ આવે છે, એક તો સૌથી વધારે જો ડિજિટલ અરેસ્ટના એક અત્યારે જો એ બનાવ બની રહ્યા છે, જેમાં આપના ગમે તેમ કરીને કે ભાઈ તમારે પાસે એક કુરિયર આવે છે, અત્યારે કુરિયર કંપનીનું નામ લઈને બોલે છે કે તમારા કુરિયરમાં અત્યારે એમાં નાર્કોટિક્સ પકડાય છે, એના અંદર આપના પાસપોર્ટ છે, એના અંદર સિમ કાર્ડ છે અને તમે ફલા પોલીસ સ્ટેશનમાં આવી જાઓ, આ તમારી વિરુદ્ધમાં તમે અરેસ્ટ કરવા માટે અમારી ટીમો ગઈ છે. જો અગર તમે બચવા માંગો છો તો તમે આ એડવોકેટ સાથે, વકીલ સાથે તમે વાત કરી શકો છો. આ પ્રકારના તમે ટ્રેપમાં કરીને લિટરલી તમે કમરામાં હો, ઘરમાં હો, ગાડીમાં હો, તો તમે ત્યાં જ ડિજિટલ અરેસ્ટ કરી દેવામાં આવે. તમે 4-5 કલાક બસ એના સાથે તમે કન્ટિન્યુઅસ વાતચીતમાં રહો છો કે એના બચવા માટે શું શું કરીએ અને આમાં પૈસા લોકો ગુમાવે છે. તો આ પ્રકારના અત્યારે અમે લોકો ક્રાઇમ જોઈએ છીએ, જો અત્યારે ડિટેક્ટ પણ કર્યાના ઘણા બધા પૈસા પરત પણ મળ્યા. સાથોસાથ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના યુઝ કરીને આપના વોઇસ ક્લોનિંગ કરીને જો આ લોકો જો ફોન કરતા હોય આપના સગા સંબંધીઓના અને એના સાથે જો એના પૈસા માંગણી કરતા હોય અને જો વોઇસ મળતા હોય તો એનાથી જો બી આ લોકો લઈ જતા હોય છે પૈસા. અને સાથોસાથ એક જો ન્યૂડ કોલ્સ કરવાના છે, ન્યૂડ વિડીયો બનાવીને જો આપને બ્લેકમેલિંગ કરવાના ઘણા બધા કેસોમાં થયા છે, જેમાં ખાસ કરીને આપના જો સોશિયલ મીડિયાના પ્રોફાઇલ્સ છે, ઇન્સ્ટાગ્રામ હોય કે વોટ્સએપ હોય યા આપના અમુક અમુક જે યુટ્યુબ ચેનલો પર આપના કુછ આપ મૂકતા હો તો એનાથી આપને જો થોડા સા વીડિયો લઈને, આપના ફેસ વગેરે લઈને એવા જો ન્યૂડ ફોટોગ્રાફ સાથે, ન્યૂડ વીડિયો સાથે આપના જો એવા મોર્ફિંગ કરી દેતા હોય છે. પછી હું તમારે સગા સંબંધીને મોકલી આપીશ, તમારા રિલેટિવને મોકલી આપીશ, આ પ્રકાર કહીને જો એક સામાજિક તમારા જો પ્રતિષ્ઠાને હાનિ પહોંચે આ પ્રકારના માહોલ ક્રિએટ કરીને આ લોકો જો તમારે જે પૈસાનો ઉઘરાણી કરતા હોય છે. એના સાથોસાથ જો ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડના નામે કે તમે એટલા ઇન્વેસ્ટમેન્ટ કરો તમારા આ મળશે, શેર ફ્રોડ માટે કે આ જો 20% મળશે એક દિવસમાં, એક મહિનામાં 40% મળશે, આ પ્રકારને બહુ લોભામણી સ્કીમો તમે બતાવીને આ બધા પૈસા લઈ જાય છે. તો ત્યારે અમે બધાને રિક્વેસ્ટ કરીએ કે આ પ્રકારના કોઈ પૈસા અગર ડબલ ટ્રિપલ થતા હોય તો પોતે કરે, આપને કેમ કરે જોઈએ, એનાથી બધા દૂર રહેવા જોઈએ. અત્યારે એક ટ્રાઈના કોલથી આવે છે કે ભાઈ અમે ટ્રાઈમાંથી ટેલિફોન રેગ્યુલેટરી ઓથોરિટીમાંથી બોલીએ છીએ, તમારે એક કલાકમાં ફોન બંધ થવા જઈ રહ્યા છે. આમાં કોઈ પણ પ્રકારની ટ્રાઈ આ રીતે ફોન કરતી નથી, પરંતુ એક વખત તમે ટ્રેપમાં આવી જાઓ તો પછી તમારે સામે આ પ્રકારના લોકો પૈસાના જો કરતા હોય. તો જો 31 પ્રકાર અમે બતાવ્યા ટોટલ, તો આ 31માં અગર તમે જુઓ તો ડીપ ફેક વિડીયો કોલ બી ચાલે છે કે તમારા જો ફોટો મોર્ફિંગ કરીને, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ યુઝ કરીને તમારા એકદમ રિલેટિવ બનીને તમારા સાથે વાત કરીને પૈસા લઈ જોઈએ. પછી જો મોર જો ન્યૂડ કોલ અમે બતાવ્યા બધાના, તો આજ રિક્વેસ્ટ કરીએ છીએ કે કોઈ પણ સંજોગોમાં કોઈ પણ વ્યક્તિ આ બધા પ્રકારના સાયબર ક્રાઇમમાં ફસાઈ ગયા હોય તો 1930 પર તાત્કાલિક ફોન કરે. અને સાથોસાથ અમુક જો એ સુરત સિટી સાયબર પોલીસ સ્ટેશનમાં 4 હેલ્પલાઇનનો નંબર જો અત્યારે મેં પ્રેસ not મારફતે આપની સાથે શેર કરીશ. હું અત્યારે જો 4 પ્રેસ નંબરો આઈડેન્ટિફાઈ કરીને અમારા પોલીસના આ અત્યારે અમે બધાને આપીએ છીએ અને લોકોને રિક્વેસ્ટ કરીએ છીએ કે અગર કોઈ પણ વ્યક્તિ આ પ્રકારથી ક્રાઇમમાં ફસાયેલા હોય તો 1930 પર તો આપે, લેકિન કોઈ એવા હોય કે પૈસા નહીં ગયા હોય પરંતુ તમે કોઈ બ્લેકમેલિંગ કરતા હોય, કોઈ તમારા ન્યૂડ ફોટોગ્રાફ બનાવીને કરતા હોય યા તમારે બારે में ખોટા કુછ એવા જો સોશિયલ મીડિયામાં કુછ એવા મોર્ફિંગ કરીને ફેલાવીને તમે નુકસાન કરતા હોય તો ઇમિડિયેટલી તમે આ નંબર ઉપર બી જો અમારા હેલ્પલાઇન નંબર છે એના ઉપર તમે કોન્ટેક્ટ કરો જોઈએ. 100% અગર આપ ઈચ્છશો તો આપને જો ગુપ્તતા આઈડેન્ટિટીને રાખવામાં આવશે અને તુરંત અમે લોકો જો આરોપીને પકડી જોઈએ. ક્યારે ક્યારે અમે લોકો એવા જોયા છીએ કે જેના જો ન્યૂડ ફોટો એના આ પ્રકારને ખોટા એક મોર્ફિંગ કરીને બ્લેકમેલ કરે છે તો આ લોકો ડર ન મારે સાચા હોવા છતાં પણ જો લોકોના જો આ પ્રકાર જો ચીટિંગના ભોગ બનતા હોય તો અમારે જો હેલ્પલાઇન ઉપર આપ કરશો કોન્ટેક્ટ તો 100% આપને જો મળશે. 1930 તો આપના યુનિવર્સલ સાઇડ નંબર છે એના ઉપર તુરંત કરો. સાથોસાથ અમારા 4 નંબરો બીજા બી છે સિટી કા જેના ઉપર આપ જો કોલ કરી શકો છો. આ પ્રકારના જો આપને ક્રિપ્ટોકરન્સી ઇન્વેસ્ટમેન્ટ લોનના નામે દુનિયાભરના ચીજો છે જો આપને અમે પ્રેસ not મારફતે શેર કરી જોઈએ. તો બધાને અમારા રિક્વેસ્ટ છે કે આ પ્રકારના અવેરનેસથી અમે રોકી શકીએ છીએ. અમે અવેરનેસ લાવીશ આપના સાથે કોઈ પણ પ્રકારના લાલચ આપવાવાળા કોઈ પણ પ્રકારનો કોઈ આપનો ફોન આવે તો એના આપ કોઈ જરૂરી નથી એમાં ટ્રેપમાં આવો, ફસાવાની પણ જરૂરત નથી. જો બારંબાર જો Government of India, Government of Gujarat અને ગુજરાત પોલીસ અને આપની શહેર પોલીસ, જો સુરત શહેર પોલીસ વારંવાર અપીલ કરતી રહે છે કે સરકાર અથવા પોલીસ આ પ્રકારના કોઈ પ્રકારના સાઇટ, વેબસાઇટ યા કોઈ ખોટા મેસેજ નથી આપતી, જેથી અમારા પબ્લિક કોઈ આમાં ટ્રેપમાં આવે. તો બધા રિક્વેસ્ટ છે, આપણે મીડિયાના મિત્રોના માધ્યમથી અમે આપણા પ્રજાને અપીલ કરવા માગીએ છીએ કે આપ કોઈ પણ પ્રકારના ફોન में શંકા બી થાય તો અમારા આ નંબર ઉપર આપ કોન્ટેક્ટ કરો જોઈએ. સાથોસાથ અગર ભૂલ સે ભી આપને ભૂલ થઈ ગઈ હોય, આપ કોઈ વીડિયો આ રીતે કોઈ શેર કરી લીધા હોય તો પણ આપ અમારે પાસે આવો. આપના કોઈ આપના અમે આઈડેન્ટિટીને ગુપ્ત રાખ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.